આ બધા શું છે? ફ્રૂટ. આને શું કહેવાય? તરબૂચ. તરબૂચની છાલ કેવી હોય? લીચી. આ દ્રાક્ષ છે, દ્રાક્ષ. દ્રાક્ષ કેવી હોય? લીચી. એનો સ્વાદ કેવો હોય? ખાટો મીઠો. તરબૂચનો સ્વાદ કેવો હોય? ગળ્યો મીઠો. હવે આવું છે સફરજન. સફરજન, આની છાલ કેવી હોય? લીચી. કેવા કલરની હોય? લાલ કલરની. અંદર કેવું હોય? સફેદ. આ ખાવાથી શું થાય? લોહીના ટકા વધે. સ્વાદમાં કેવું હોય? ખાટું મીઠું. આ શું છે? કેરી. કેરી કેવી હોય? પીળા કલરની. મસ્ત મસ્ત રસ લાગે ને, મીઠો. એની છાલ કેવી હોય? લીચી. અંદર એને શું નીકળે? ગોટલો. હા. પછી આ શું છે? સંતરા. સંતરા કેવા? એ બધી એક એક ચીજ છૂટી પાડીને ચૂસવાની હોય ને. હા, સંતરાની છાલ કેવી હોય? ખરબચડી. આની છાલ કેવી હોય? ખરબચડી. આ શું છે? કેળા. તો કેળાની છાલ કેવી હોય? લીચી. અંદર કેવું હોય? સફેદ. ઈ ખાવાથી શું મળે? કેલ્શિયમ. હા. આવું છે પોપૈયો. તો પોપૈયાનો અંદર કલર કેવો છે? કેસરી. બહાર કેવો છે? લીલો. એની છાલ કેવી હોય? થોડી થોડી ખરબચડી. આ શું છે? દાડમ. દાડમ કેવું હોય? કઠણ. અંદર કેવા નીકળે દાણા? નનકા નનકા, ઝીણા ઝીણા દાણા, લાલ કલરના. હા. આ શું છે? કીવી. તો કીવીની છાલ કેવી હોય? ખરબચડી. ખાવામાં કેવી લાગે? ખાટી ખાટી. આ બધા શું છે? દાડમ. પછી આ છે મોસંબી. પછી
આ છે જમરૂખ.
જમરૂખ. હા.
આ જમરૂખ. પછી આ કેળા. પછી
હવે અહીંયા પોરવણી પોરવા આવો તો એક એક જણ, એક. તું આવ સમર્થ. આમાં પોરવણી પોરો તો.
આમાંથી આમ, આમાંથી આમ.
આ બધા કાણામાંથી પોરવી કરો તો. હાલ ગુંજન, પોરવા.
એક એક જો કે એને ચાર ગુંજન.
ફટાફટ પોરવો.
પછી કરજો.
બસ પોરવું એમ ન પોરવાય. જો કેમ પોરવાય બેટા? તમને લોકોને કેમ પોરવાનું ન ફાવે બેટા? જો આપણે અહીંથી નાખ્યું, એ જો અહીંથી નાખ્યું, પછી અહીં કરવાનું, પછી અહીંયા કરવાનું, અહીંયા આને આને વીંટીને ન આવવું જો બેટા.
આમ આમ કરવાનું, આમ કરવાનું, આમ
જો આમ કરવાનું, હે, આવી રીતના વીંટતા જ જવાનું છે. આને અહીંયા અહીંયા આમ પોરવતા જ જવાનું છે બેટા, આવી રીતના. હું પછી આમ કરવાનું,
અહીંથી આમ કરવાનું, ગુંજુ, અહીંથી આમ કરવાનું,
જો આમ કરવાનું, આની ફરતું ન આવવું જોઈએ, એ પોરવું કહેવાય. હાલો ભાઈ, હવે કોણ આવશે?
જો આમ કરવાનું.
ખુશી, જયદેવ,
હાલો તું બેજા, ખુરશી બેજા.
બેટા. હાલો
તને આપું તો
હાલો, પોરવો બેટા.
બોલો, જો આમ કરવાનું, આમ કરવાનું પેલા આમ, હે, પછી આમ.
હાલો પોરો બેટા, લઈ લે આ દોરી, લઈ લે ફટાફટ.
એ બેજા, બોલો, બોલો. આ બાજુ આવતો રે, હું તને
આવી જા.
એ મૂકી દે. આવી જા બેટા. હલો બેટા, પોરવા બેસ જા. ભાવિન બેસ જા બેટા, ઓલી કોર અહીંયા બેસી જાઓ, પોરવો. એસે નહીં, એસે નહીં, હિન્દીમાં નહીં બોલો.
આજા.
આપણે શું કહેવાના ને? આ છે ને, આ બહારથી વીંટવાનું નથી, આમાં કાણા કાણામાં જ લેવાનું. ઠીક?
શું કરે?
એ માં.